જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. અને આજનો વિષય કંઈક એવો જ લઈને આવ્યા છે આપણે કુળદેવી પર, કે કુળદેવી આપણી સાથે હોય એ આપણને કેવી રીતે ખબર પડે કે આપણી કુળદેવી આપણી સાથે છે, આપણી સંગાથે છે, એ આપણને કેવી રીતે ખ્યાલ આવે? શોર્ટમાં વાત કરતા વિડીયો એકદમ નાનો બનાવવો છે અને નાના વિડીયોમાં એન્ડ સુધી આપ જોજો તો આપણને ખ્યાલ આવી જશે. ઘણી બધી વાતો હોય છે, જ્યોતિષશાસ્ત્ર અલગ કહેતું હોય, કોઈ જગ્યાએ જતા હોય તો એ આપણને અલગ અલગ વાત કરતા હોય કે આપણી કુળદેવી આપણી સાથે છે કે નહીં એ આપણને કઈ રીતે ખબર પડે. ઘણી વખત એવી વાતો બનતી હોય કે બહુ કિસ્મતદાર છે, કોઈ નસીબદાર છે. નસીબદાર હોવું એક અલગ વાત છે, પણ આપણી કુળદેવી થકી આપણને લાભ થાય એ કઈ બાબત? પહેલાં પહેલું, કુળદેવી આપણી જોડે છે અને આપણી સાથે છે એ કઈ રીતે આપણને ખ્યાલ આવે અને કઈ રીતે ખબર પડે? જો ભુવા શાસ્ત્રની વાત નથી કરતા, આપણે ભુવાપણની ભાષામાં વાત કરીએ તો જે માતાજીના સેવક છે, જે માતાજીને માની રહ્યા છે, માતાજીને પૂજી રહ્યા છે, એ લોકો માટે આ વિડીયો છે. અને આમ તો બધા જ માટે આ વિડીયો છે. આજે કુળદેવી તો દરેકની હોય હોય ને હોય, કોઈ કુળદેવી વગરનું ના હોય જે આપણું કુળ ચલાવી રહ્યું છે. તો કે કુળદેવી આપણી સાથે છે. પહેલાં પહેલી વાત કે તમને કોઈ નોકરી કરવા માટે ના રાખે. તમારા મગજને જોતા, તમારા સ્વભાવને જોતા અને તમારા આળસુપણાને જોતા તમને કોઈ નોકરી કરવા ના રાખે, પણ તમે સારામાં સારી ગાડી ફેરવી રહ્યા છો એ કુળદેવીનો પ્રતાપ છે. સાદી અને સરળ ભાષામાં વાત કરું તો એ કુળદેવીનો પ્રતાપ છે અને તમારા માતા પિતાના આશીર્વાદ છે. કુળદેવી ત્યારે જ રાજી રહેશે અને ત્યારે જ પ્રસન્ન રહેશે જ્યારે તમારા માતા પિતા રાજી હશે. મેન મુદ્દો આ. તો કુળદેવી આપણી પર રાજી છે આપણને કેવી રીતે ખબર પડે? બીજો મુદ્દો, બીજી વાત કરીએ તો અમુક વાર એવું બનતું હોય કે તમારું દેવસ્થાન હોય કે તમારું ઘર હોય અથવા નવું ઘર લીધું હોય, જ્યારે ગૃહ પ્રવેશ હોય, માતાજી એ ઘરની અંદર આવતા હોય ત્યારે ઘરની અંદર કંકુ પગલાં જેવો તમને આભાસ થાય. જ્યારે આવું કારણ બનતું હોય અને આવી વાત બનતી હોય તે વખતે નક્કી કુળદેવીનો તમને સાથ છે.
ત્રીજું કારણ અને ત્રીજું ઉદાહરણ કે કુળદેવી તમારી સાથે છે તે કેવી રીતે ખબર પડે? પરિસ્થિતિ તમારી કોઈ બી હોય, હું એવું નથી કહેતો કે તમે કરોડપતિ હો કે કરોડપતિ થઈ જાઓ કે કુળદેવી તમને કરોડપતિ બનાવી દે. પરિસ્થિતિ તમારી કોઈ બી હોય, માનો કે સાંજે તમારે બે હજારની જરૂર છે અને એકવીસોની વ્યવસ્થા થઈ જાય તો સમજવાનું કે કુળદેવી તમારી સાથે છે. તો કે પહેલાં બધું નહોતું, પહેલાં જ કુળદેવી તો સાથે હતી ને, અને હવે આ બધું કેમ થઈ ગયું? થવાનું કારણ કોઈની દશા બદલાઈ જતી હોય છે કે ભાઈ આ તો લગ્ન કરીને આવ્યા એટલે ગ્રહો મજબૂત બની ગયા, લગ્ન થઈ ગયું એટલે બધું સુખ શાંતિ બધી થઈ ગઈ, એવું નથી હોતું. પણ કોઈના ઘરની દીકરી તમારી ઘરે આવે છે, બીજા કુળની દીકરી તમારી ઘરે આવે છે વહુ બનીને, અને એ દીકરી તમારી કુળદેવીને સાચવી લે, એનો દીવો, એને પૂરેપૂરું ધ્યાન, ત્યારે કુળદેવી પ્રસન્ન થઈ જાય છે. અને પ્રસન્ન થયેલી કુળદેવી તો આપ સૌ જાણો જ છો. એવા સમાજમાં ઘણા બધા દાખલા છે કે જેની કશી જ આવડત ના હોય કોઈ પણ પ્રકારની, અને એમનો સિતારો ચમકી જાય છે. બીજી વસ્તુ કે માર્કેટમાં તમારું કોઈ લેવલ જ ના હોય અને તમે ટ્રેન્ડિંગ પર ચાલવા માંડો, એ તમારી કુળદેવીની કૃપા છે. કુળદેવીની તો કૃપા ખરી જ, પણ કદાચ કોઈ ડેરું તમારી ઘરે આવ્યું હોય, કોઈ કાપડા માતા આવી હોય, આવી માતાની કૃપા થઈ જતી હોય છે. કુળદેવી તો સાંભળે, આગળ બી મેં વિડીયોમાં કીધું હતું કે કુળદેવી તો તમારી કુળની માતા છે એટલે સાંભળે સાંભળે ને સાંભળે, પણ કાપડામાં આવી હોય ને એ તો ડબલ સાંભળે, એ તો બે વાર સાંભળે. વારંવાર વિઘ્નો આવી રહ્યા છે તમારી પર, પણ તમારો વાળ વાંકો નહીં થવા દેતી, એ કુળદેવીની તાકાત છે. તમને ખબર છે કે આ વર્ષે અતિશય સંકટ આવી રહ્યા છે, પણ તમારો વાળ વાંકો નહીં થવા દેતી, તમને ડૂબવા નહીં દેતી, ગમે તે વાતમાં ગમે તે જગ્યાએથી તમને તારી દે છે. આ કુળદેવીનો પ્રતાપ છે. તો આવી કુળદેવી જેને મળી હોય તે સાચવી રાખજો, અને એને સાચવવા માટે કંઈ વધારે જરૂર નથી. એ તમારી પાસે લાખો રૂપિયા નથી માગી લેતી કે કરોડો રૂપિયા નથી માગી લેતી. એની સાચવવા માટે કદાચ બને તો રોજ તો ઠીક છે, પણ અઠવાડિયામાં એક દિવસ એની થાળી કાઢો. એની કદાચ શક્ય હોય તો અખંડ જ્યોત ચાલુ રાખો. જિંદગીમાં કોઈ દિવસ કોઈ મુસીબતોનો સામનો નહીં કરવો પડે. બાકી કિસ્મતને આધીન છે. રૂપિયા તો જીવન જીવવા માટે ડાયવર્ઝન છે. પૈસા એ જીવન જીવવા માટેનું ડાયવર્ઝન છે ને હાઈવે ના બનાવી દેવાય. પૈસાથી સુખ ને દુઃખ નથી મળતું. બીજી વસ્તુ, મહિનામાં એક વખત એની ખબર લો. રોજ નથી કહેતો, મહિનામાં એકવાર એની ખબર લો કે વર્ષે બે પાંચ વાર જે મેન સ્થાન છે તમારું કુળદેવીનું, ત્યાં એની મુલાકાત લો. દર વખતે માગવા જ નહીં જવાનું, એને કોઈક દિવસ મળવા જાઓ. અને હાજ હવાર એના મંદિરે, ઘરે જે જગ્યાએ તમારી છબી હોય, જે જગ્યાએ તમે માનતા હોય, જે જગ્યાનો દીવો થતો હોય, તેને દીવે અને એના સામે દીવા, દીવા સામે એક દિવસ નજર કરો. તમે સાહેબ સાચા તન મન ધનથી એ માતા સામે, એ કુળદેવી સામે કદાચ એની દીવામાં નજર કરીને તમે વાત કરશો ને, એ તમારી વાત સાંભળશે ને એનો વળતો જવાબ બી તમને મળશે. પણ સાચું મન તન ધનથી હોવું જોઈએ. તો આજનો વિષય વાત કરીએ તો બહુ લાંબી ચાલે એમ છે કુળદેવી પર, પણ આપણે શોર્ટમાં આ વિડીયોને પૂરો કરવો છે. તો કુળદેવી આપણી સાથે હોય તો કયા કયા કાર્ય સરળ બની જાય. ઘણા બધા આર્થિક, સામાજિક જે સમાજના કાર્ય હોય, ઘણી વખત એવું હોય કે પરિસ્થિતિ એવી હોય, લગ્ન સામે કરવાની તૈયારી હોય, ખર્ચો ઉઠાવવાની તાકાત ના હોય અને ઓટોમેટિક બધું કુદરતી રીતે પતી જતું હોય, કુદરતી રીતે નથી પતતું. એમાં કંઈક ને કંઈક આપણી કુળદેવીની, આપણી માતાઓનો કંઈક ને કંઈક સાથ ને કંઈક ને કંઈક સપોર્ટ હોય છે. બાકી આધ્યાત્મિક અને જ્યોતિષશાસ્ત્ર તો બધી અલગ અલગ જ વાતો કરતા હોય છે. આપણે કોઈનો વિરોધ નથી, સૌને welcome, બધાની જ વાતો આપણે સ્વીકારીએ છીએ. અને કદાચ આપણી કોઈ જગ્યાએ ભૂલ થતી હશે, એવું નથી કે બધી જગ્યાએ આપણે સાચા બી હોઈ શકીએ, પણ ઘણા કિસ્સામાં એવું બને છે, તમે જોતા જશો તમારા ગામમાં, તમારા કુટુંબમાં જે ના ધારી હોય એ વ્યક્તિ કઈથી કઈ પહોંચી જાય છે. એ બધો કુળદેવીનો જ પ્રતાપ હોય છે. તો જય માતાજી. કુળદેવી વિશે આજનો વિડીયો આટલો જ, અને આગળ તમારી કોમેન્ટ આવશે અને તમારો સહકાર મળશે તો કુળદેવી પર બીજો એક નવો વિડીયો બનાવીશું. જય માતાજી, જય ચેહરમાં, જય હિંગળાજમાં, જય ગોગા, જય સતી.